નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 3ની પર્યાવરણ વિષયની જે સ્વાધ્યાયન પોથી છે તે પર્યાવરણ વિષયની સ્વાધ્યાયન પોથીના ભાગ 2ની અંદર આપણને જે પાઠ નંબર 3 આપેલો છે પાણી જ પાણી, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર જે સ્વાધ્યાયન પોથી છે ધોરણ 3ની, તેના દરેક ભાગના અને દરેક વિષયના અને દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો દોસ્તો, તો જોઈએ પાઠ નંબર 3 પાણી જ પાણી, સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન. એમાં પ્રશ્ન નંબર 1, નીચે આપેલું જોડકણું મેળવીને પૂર્ણ કરો અને આપેલા પ્રશ્નોના જવાબ લખો. આવો મેઘરાજા વગડાવો વાજા, વાજા વગડાવો મેઘરાજા, વરસે પાણી ભીંજાય ધરતી, સર્વત્ર લીલોતરી ખુશ થાય ધરતી. ચાલો તો જોઈએ એના ઉપરથી પહેલો સવાલ, સૌથી વધારે પાણી આપણને ક્યાંથી મળે છે? તો જવાબ આવશે કે સૌથી વધારે પાણી આપણને વરસાદ દ્વારા મળે છે. બીજું, સૌથી વધારે પાણી આપણને કઈ ઋતુમાં મળે છે? તો જવાબ આવશે સૌથી વધારે પાણી આપણને ચોમાસાની ઋતુમાં મળે છે. ત્રીજું, સાંબેલાધાર વરસાદ એટલે કેટલો વરસાદ? તો સાંબેલાધાર વરસાદ એટલે ખૂબ જ ભારે અને સતત વરસતો વરસાદ, જાણે કોઈ સાંબેલાથી પાણી રેડતું હોય. ચોથું, વરસાદને મેઘરાજા કેમ કહ્યો હશે? ઉત્તર, વરસાદને મેઘરાજા કહ્યો હશે કારણ કે વરસાદ એ પાણીનો મુખ્ય સ્ત્રોત છે, જે ધરતીને લીલીછમ બનાવે છે, ખેતી માટે પાણી પૂરું પાડે છે અને બધા જીવોને જીવન આપે છે. તે રાજાની જેમ સર્વોપરી છે. મિત્રો, આપણે આગળ વધીએ એના પહેલાં તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના કે ધોરણ 3થી લઈ અને 10 સુધીની જે નવી સ્વાધ્યાયન પોથીઓ આવી છે તે નવી સ્વાધ્યાયન પોથીઓના તમામ વિષયના કલરફુલ સોલ્યુશનની પીડીએફ વોટ્સઅપ પર પણ હવે તમે મંગાવી શકો છો. અને વોટ્સઅપ પર પીડીએફ મંગાવવા માટે આજે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ જે છે તેનો અભ્યાસ કરી શકો છો, જે તમને આ સ્વાધ્યાયન પોથીના સોલ્યુશન માટે, પરીક્ષાની તૈયારી માટે ખૂબ જ ઉપયોગી થશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, અહીં આયુષી નામની છોકરીએ પાણીનો ઉપયોગ થાય તેવી વસ્તુઓમાં ખોટું કે ખરાની નિશાની કરી છે. જો તેણે યોગ્ય નિશાની ન કરી હોય તો સાચી નિશાની કરો. ચાલો, કપડાં ધોવામાં પાણીનો ઉપયોગ થશે એટલે ખરું, ક્રિકેટ રમવામાં નહીં થાય તો અહીંયા ખોટું કરીએ, પીવા માટે થશે તો ખરું, ચિત્ર દોરવા માટે નહીં થાય તો ખોટું, ચા બનાવવા માટે થશે એટલે ખરું, વાસણ ધોવા માટે પાણીનો ઉપયોગ થશે એટલે ખરું, છોડ ઉછેરવા માટે પણ થશે એટલે ખરાની નિશાની. ત્યાર પછી છે સાડી વાળવા માટે તો ઉપયોગ નહીં થાય, રસોઈ બનાવવા તો થશે, શાક સમારવા તો નહીં થાય, લોખંડ કાપવા નહીં થાય, બ્રશ કરવા માટે તો થશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, વર્ગીકરણ કરો. એટલે કે પાણી વગર થઈ શકે તેવા કામ અને પાણી વગર ન થઈ શકે તેવા કામને આપણે વર્ગીકરણ કરવાનું છે. ચાલો, તો પાણી વગર થઈ શકે તેવા કામમાં આવશે ચાલવું, ઇસ્ત્રી કરવું, રમવું, મોબાઈલ ચલાવવો અને ગૃહ કાર્ય કરવું. જ્યારે પાણી વગર ન થઈ શકે તેવા કામ તો એમાં આવશે લોટ બાંધવો, ચિત્રમાં રંગ પૂરવો, ફળ ધોવા, બોટલ ધોવી, તરવું, માટીનું રમકડું બનાવવું, વાસણ ધોવા અને પતંગની દોરી પાવી. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, અહીં પાણી ભરી શકાય તેવા અને ન ભરી શકાય તેવા પાત્રોના ચિત્રો ભેગા થઈ ગયા છે.
તેમાં પાણી ભરવાના પાત્રોમાં રંગ પૂરી અને ચિત્ર અલગ કરી બતાવો. તો સર્વપ્રથમ તમે જોશો તો ગાગર, બોટલ, ડોલ, ત્યાર પછી છે માપિયું, ત્યાર પછી અહીંયા તમે જોશો તો ગ્લાસ છે, કુંજો છે, ઘડો છે, ડોલ છે અને ટબ છે. તો આ બધી વસ્તુ ભરી શકાશે, જ્યારે અહીંયા બુક છે, બેટ છે, ટેબલ છે, દડો છે, એમાં નહીં ભરી શકાય. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, નીચે આપેલા કેટલાક કામો છે તેને પાણીના ઓછા વપરાશથી લઈ અને વધુ વપરાશથી 1થી 10 ક્રમ આપો. ચાલો, તો અહીંયા તમે જોઈ શકો છો કે વપરાશનો ક્રમ આપણે અહીંયા આપેલો છે. એક વ્યક્તિને પીવા માટે તો એ 2 નંબર ઉપર, એક વ્યક્તિની રસોઈ કરવા 4, ખેતીકામમાં તો કે 10 નંબર ઉપર, એક વ્યક્તિને સ્નાન કરવા 7, 3 રૂમવાળા ઘરની સફાઈ કરવા 9, એક વ્યક્તિના કપડાં ધોવા તો 8, એક વ્યક્તિના વાસણ ધોવા તો 5, એક સાયકલ ધોવા 6, ફૂલ છોડના એક કુંડા માટે તો 1 અને એક માટલું અંદરથી સાફ કરવા તો 3. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો. પેલું, પીવાલાયક પાણી સૌથી વધારે ક્યાંથી મળે? તો જવાબ આવશે વિકલ્પ અ, વરસાદ દ્વારા. બીજું, શું તમે કહી શકો કયા પાત્રમાં સૌથી ઓછું પાણી સમાશે? તો જવાબ આવશે વિકલ્પ બ, વાટકી. ત્રીજું, નીચેનામાંથી કઈ વિગત સાચી છે? તો જવાબ આવશે વિકલ્પ ક, વરસાદ દ્વારા જ વધુ પાણી મળે. ચોથું, આપણા રાજ્યને સૌથી વધુ પાણી આપતી નદી કઈ છે? તો જવાબ આવશે વિકલ્પ ક, નર્મદા. નીચેનામાંથી કોણ અલગ છે? તો જવાબ આવશે વિકલ્પ બ, પર્વત. પ્રશ્ન નંબર 7, ખોટો શબ્દ છેકી નાખો. નાહવા માટે ગ્લાસ કે ડોલ જેટલું પાણી જોઈએ? તો કે ડોલ જેટલું. વધારે પાણી દરિયા કે નદીમાં જોવા મળે? તો દરિયામાં. કુંડાના કે ખેતરના છોડને ઉછેરવા ઓછું પાણી જોઈએ તો કુંડાના એટલે ખેતર ઉપર છેકો. તમારે એક જ વખત લોટો કે ગ્લાસ ભરેલું પાણી વધારે પીવું પડે? તો કે લોટો. ઘરમાં કપડાં કે વાસણ ધોવા પાણી વધુ વપરાય? તો કપડાં ધોવા માટે એટલે વાસણ ઉપર છેકો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, પ્રશ્નોના જવાબ લખો. એમાં પેલું, તમને યાદ હોય તેવી એક નદીનું નામ લખો. તો નર્મદા. મિત્રો, આ વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું અને તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સાથે સાથે આપણે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. બીજું, તમારા ઘરે સૌથી વધુ પાણી શામાં સંગ્રહવામાં આવે છે? તો ટાંકીમાં. તમે એક દિવસમાં કેટલા ગ્લાસ પાણી પીવો છો? તો 8થી 10. તમારા ઘરે પાણી કેવી રીતે આવે છે? તો નળ દ્વારા. તમારા ગામના લોકો ખેતી કરવા પાણી ક્યાંથી મેળવે છે? તો અમારા ગામના લોકો ખેતી કરવા માટે નહેર, કૂવા અને બોરવેલમાંથી પાણી મેળવે છે. છઠ્ઠું, હવે કોઈ પ્રસંગમાં પાણીની મોટી બોટલો કેમ લાવવામાં આવતી હશે? તો ઉત્તર, પ્રસંગોમાં પાણીની મોટી બોટલો લાવવામાં આવે છે કારણ કે તે સ્વચ્છ અને શુદ્ધ પાણી પૂરું પાડે છે, જે પીવા માટે સુરક્ષિત હોય છે. ઉપરાંત તે સરળતાથી ઉપલબ્ધ હોય છે અને સ્વચ્છતા જાળવવામાં મદદ કરે છે. સાતમું, જો પાણી મળતું બંધ થઈ જાય તો શું થાય? ઉત્તર, જો પાણી મળતું બંધ થઈ જાય તો જીવન અશક્ય બની જાય. માણસો, પ્રાણીઓ અને વનસ્પતિ જીવી ન શકે. ખેતી નાશ પામે અને દુષ્કાળ જેવી ભયાનક પરિસ્થિતિ સર્જાય. આઠમું, માણસ અને પશુ એ બેમાંથી કોને વધારે પાણીની જરૂર પડતી હશે, કેમ? તો ઉત્તર, માણસ અને પશુ બંનેને પાણીની જરૂર પડે છે, પરંતુ પશુઓને એટલે કે ખાસ કરીને મોટા પશુઓને જેમ કે ગાય, ભેંસ, તેમના શરીરના કદ અને દૈનિક જરૂરિયાતને કારણે માણસ કરતાં વધારે પાણીની જરૂર પડે.
નવમો સવાલ, તમારા ઘરે જે જે વાસણોમાં પાણી ભરવામાં આવે છે તેમના નામ લખો. તો ડોલ, માટલું, જગ, બોટલ, ગ્લાસ, ટાંકી, કુંજો વગેરે. દસમું, પાણીના પીવા સિવાય બીજા કયા કયા ઉપયોગ થાય છે? તો પાણીના પીવા સિવાયના ઉપયોગોમાં નાહવા, કપડાં ધોવા, વાસણ ધોવા, રસોઈ બનાવવા, ઘરની સફાઈ કરવા, ખેતી કરવા, છોડને પાણી આપવા, આગ બુઝાવવા, તરવા, વીજળી ઉત્પન્ન કરવા વગેરે. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વાધ્યાયન પોથીના સોલ્યુશન, સમજૂતી, સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફો. વોટ્સઅપ પર પણ પીડીએફ અને પીપીટી મેળવવા માટે તમે સંપર્ક કરી શકો છો 7046222254 નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન તમે પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરી શકો છો અથવા તો વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ તમને લિંક આપેલી છે, ત્યાંથી પણ તમે ડાઉનલોડ કરી શકો છો. પ્રશ્ન નંબર 9, પાણીમાં રહેનાર પ્રાણીઓને તળાવ સુધી પહોંચાડો. ચાલો, તો સર્વપ્રથમ બતકને આપણે અહીંયા તમે જોઈ શકો છો કે બ્લુ કલર દ્વારા પહોંચાડ્યું છે, દેડકાને ગ્રીન કલર દ્વારા પહોંચાડ્યું છે. ત્યાર પછી આપણે જોઈએ તો માછલીને રેડ કલર દ્વારા અને મગર જે છે તેને પીળા કલર દ્વારા. મિત્રો, અહીંયા આપણે આ જે પાઠ છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ 3ની જે પર્યાવરણ વિષયની સ્વાધ્યાયન પોથી છે તેના એક નવા પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 3ની દરેકે દરેક વિષયની જે સ્વાધ્યાયન પોથીઓ છે તેના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સાથે સાથે સરસ મજાની આપણી આ જે ચેનલ છે તેને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.